વલસાડ જિલ્લાની ખૂબ જ પ્રખ્યાત એવી વલસાડ શુગર ફેક્ટરી, જેનું હવે ઇન્ડિયન પોટાશ લિમિટેડના નામે નવીનીકરણ થયું છે અને આજથી ઇન્ડિયન પોટાશ લિમિટેડનું અ, જે આપણે કહેવાય કે પ્રારંભ થયો છે, તો વલસાડ શુગર ફેક્ટરીની મુલાકાતે હું આવી છું અને વાત કરીશું અહીંયાના મેનેજર વીડી ચૌધરી સાથે. અ, જી ચૌધરી સર, અમને જણાવશો કે વલસાડ શુગર ખેડૂતો ખૂબ જ લાંબા સમયથી એને કહેવાય કે એક રિલેશન જે હતું, IPL ઇન્ડિયન પોટાશ લિમિટેડની કામગીરી કઈ રીતની રહેશે?
અ, મેડમ, સૌથી પહેલાં આપને જાણ કરું કે ઇન્ડિયન પોટાશ લિમિટેડ એ છેલ્લા ઓગણીસો પંચાવનથી ભારત સરકારની એક સાહસ એવી કોઓપરેટિવ સંસ્થા છે. આ સંસ્થા ઇન્ડિયન પોટાશ લિમિટેડ ઓગણીસો પંચાવનથી ભારત દેશના ખેડૂતો માટે વિદેશથી રાસાયણિક ખાતરો લાવીને અને ભારત દેશના છેવાડાના ગામ સુધી રાસાયણિક ખાતરો પૂરો પાડવાની કામગીરી કરતી હતી. છેલ્લા દસ વર્ષની અંદર ઇન્ડિયન પોટાશ લિમિટેડે ખેડૂતોને વધુ મદદરૂપ થવા માટે સુગર ઇન્ડસ્ટ્રી જે વીક પડેલી હતી, જે બંધ પડેલી હતી, એવી સુગર ઇન્ડસ્ટ્રીઓ લઈને ચાલુ કરી છે. યુપીની અંદર વાત કરું તો યુપીની અંદર સાત sugar factory Indian potash limited ચલાવે છે અને એક ઓડિશાની અંદર, અને હાલમાં જ ગુજરાતની અંદર તલાલા, કોડીનાર અને વલસાડ સુગર ફેક્ટરી જે બંધ હતી અને વલસાડ સુગર ફેક્ટરી જે થોડી તકલીફમાં હતી, એવી આ ત્રણ સુગર ફેક્ટરીઓને લઈને અહીંના તલાલા, કોડીનાર અને વલસાડ જિલ્લાના ખેડૂતોને મદદરૂપ થવા માટે આ ત્રણેય ફેક્ટરીઓ લીઝ ઉપર લીધી છે. આ ત્રણેય ફેક્ટરીઓની કામગીરી અત્યારે ફૂલ જોશની અંદર ચાલુ છે. એના રિપેર અને મેન્ટેનન્સનું કામ ચાલુ છે. વલસાડની વાત કરીએ તો વલસાડ જિલ્લાની જે સુગર છે એ Indian potash limited Valsad unit, એની મેન્ટેનન્સ અને એના રિપેરિંગના કામ બધા પૂરા થઈ ગયા છે અને અમે લોકો પૂરી રીતે તૈયાર થઈ ગયા છે. આ સિઝન બે હજાર પચીસ છવ્વીસની અંદર એના ફૂલ ફ્લેશની સાથે એની જે કેપેસિટી છે પાંચ હજાર ટનની, એ કેપેસિટી સાથે અમે ક્રશિંગ કરવા માટે પૂરેપૂરી અમારી તૈયારી થઈ ગઈ છે. અને જે રીતે બધી જ ફેક્ટરીઓ જે દિવાળી પછી લાભ પાંચમ કે દેવ દિવાળી દિવાળીના ટાઈમની અંદર જે ફેક્ટરીઓ શેડ્યુલમાં ચાલુ થશે, એ જ મુજબ અમારી વલસાડ સુગર યુનિટ પણ શેડ્યુલ મુજબ અમે ચાલુ કરવા માટે પૂરેપૂરી તૈયારીમાં છીએ અત્યારે.
જી અ, જી અ, ચૌધરી સર, અમને જણાવશો કે શુગર ફેક્ટરી જે બંધ હતી અને અનેક ચર્ચાઓ ચાલતી હતી, તર્ક વિતર્કો પણ અનેક ચાલતા હતા અને ખેડૂતોને પણ આપણે કહેવાય કે અ, થોડા ગેરમાર્ગે દોરાયા હતા અને એમને પણ અ, થોડું મનદુખ પણ થયું હતું, અને તમે કીધું કે જે પાંચ હજાર ટનની કેપેસિટી છે, અ, શું પૂરતા પ્રમાણમાં પાછા ખેડૂતો અહીંયા આવશે? તમને શું લાગે છે?
મેડમ, અમારી પૂરેપૂરી તૈયારી છે અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે ઇન્ડિયન પોટાશ લિમિટેડ માટે ઘણા બધા ખોટા પ્રચાર થઈ રહ્યા હતા કે ઇન્ડિયન પોટાશ લિમિટેડ એક પ્રાઇવેટ સંસ્થા છે અને એ ખેડૂતોના હિતમાં કામ નહીં કરી શકે અને એ ખેડૂતોના શોષણમાં કામ કરશે, તો એ બધી જ જે પ્રચાર અને જે માન્યતાઓ હતી એ બધી ખોટી છે. ઇન્ડિયન પોટાશ લિમિટેડ એક એક કોઓપરેટિવ માળખું છે અને કોઓપરેટિવ સંસ્થા છે અને ખેડૂતોના હિતની અંદર ઓગણીસો ને પંચાવનથી કામ કરતી આ કંપની છે. અને આ વર્ષે પણ અમે લોકોએ પંદર દિવસ માટે ટ્રાયલ માટે ફેક્ટરી ચલાવી હતી અને હવે ફૂલ ફ્લેશની સાથે આ ફેક્ટરી અમે દિવાળી પછી તરત જ ચાલુ કરવાના છીએ અને ખેડૂતોના હિતની અંદર અમે કામ કરતા આવીએ છીએ. અને વલસાડ, તાપી, નવસારી અને સુરત જિલ્લાના તમામે તમામ સભાસદ કે બિન સભાસદ ખેડૂતોની અમે શેરડી લેશું અને શેરડી લઈને અને મજૂરોની પણ અમે લોકોએ પૂરેપૂરી વ્યવસ્થા કરી છે. અત્યારે અમારી મજૂર ભરતી ચાલુ છે અને ચારે ચાર જિલ્લાની અંદર અમે મજૂરો પણ ટાઈમે મૂકી દેવાની કામગીરીમાં અત્યારે અમે ચાલુ છીએ. અને અમારો પહેલો પ્રયત્ન છે કે જે કંઈ ખેડૂતોની શેરડી છે એ એના ટાઈમ, જે વાવણીનો ટાઈમ છે એ ટાઈમ પછી એની પરિપક્વતા થઈ જાય એટલે એને ટાઈમે શેરડી કપાય એવા અમારા પૂરેપૂરા પ્રયત્નો છે. એટલે ટાઈમે શેરડી કાપીને અને ટાઈમે એનું પિલાણ કરવાની અમારી પૂરેપૂરી તૈયારી છે.
જી, અને ચૌધરી સર, ભાવ બાબતે તમે શું કહેશો? કારણ કે ભાવ બાબતે બી અનેક ચર્ચાઓ ઉઠી હતી કે ભાવ ઓછા આપશે.
આ ઘણા બધા એવા બી પ્રચારો છે, કારણ કે ઇન્ડિયન પોટાશ લિમિટેડ ફેક્ટરી ના ચાલે એવા ઘણા બધા લોકોના પ્રયત્નો છે, પણ એ લોકો ખોટા પ્રયત્નો કરી રહ્યા છે. અમે કોઈ પણ ફેક્ટરીની કોમ્પિટિશનમાં નથી. અમારો ઉદ્દેશ એક જ છે કે જે કંઈ ફેક્ટરીઓ આજુબાજુમાં છે તે લોકો સમયસર ખેડૂતની શેરડી ના કાપી શકે તો એવા ખેડૂતોની શેરડી અમે ટાઈમસર કાપીને અને ખેડૂત ફરીથી એમની નવી રોપણી માટે અથવા લાંબ માટે એનું પ્લાનિંગ કરી શકે એ મદદરૂપ થવા માટે અમે કામ કરી રહ્યા છીએ.
જી
બીજી ફેક્ટરીઓનો પણ અમે પૂરેપૂરો અમારો સહકાર અને આ કોઓપરેશન આપીશું. કોઈની સાથે અમારી કોમ્પિટિશન નથી. અમારો ફક્ત ટાર્ગેટ છે અમારા વલસાડ, તાપી, નવસારી અને સુરત જિલ્લાના ખેડૂતોની ટાઈમે શેરડી કપાય અને એને પૂરા પૂરચમ ભાવ મળે. ભાવની વાતની અંદર વાત કરું તો અમારો પૂરેપૂરો પ્રયત્ન છે કે ખેડૂતના મહત્તમ ભાવ અમારા માટે મારફતે આપવામાં આવે, તો એ પણ પોલિસી અમારી અત્યારે અંડર કન્સિડરેશનમાં છે.
જી
અમે લોકોએ ખેડૂતોને મહત્તમ ભાવ આપવાનો પ્રયત્ન કરશું અને ખેડૂતને સક્ષમ બનાવવાના અમારા પૂરેપૂરા પ્રયત્નો રહેશે.
જી ચૌધરી સર, અમારા દિશા ન્યૂઝના માધ્યમથી ખેડૂત મિત્રોને, આપણા જે ખેડૂત ભાઈઓ છે વલસાડ જિલ્લાના કે જેઓ કદાચ છેલ્લા ટાઈમ ઘણા ટાઈમથી રિસાયા હતા, એ લોકોને શું સંદેશો આપશો આજથી જ્યારે શુભારંભ થઈ રહ્યો છે અને હવે નજીક જ છે, આપણે દિવાળી પછી આપણે કામ શરૂ કરશું?
અમે મેડમ વલસાડ, બારડોલી, સુરત, નવસારી, તાપી ચારે ચાર જિલ્લાઓને અમે વિનંતી કરીએ છીએ કે ઇન્ડિયન પોટાશ લિમિટેડ ખેડૂત માટેની એક સંસ્થા છે, ઓગણીસો ને પંચાવનથી કામ કરતી સંસ્થા છે, ખેડૂતના હિતમાં અમે લોકો કામ કરીએ છીએ. તો દરેક ખેડૂતને મારી વિનંતી છે કે આ વર્ષે વિશ્વાસ રાખીને તમે ઇન્ડિયન પોટાશ સાથે જોડાઓ, તમારી શેરડી તમે આપો. અમારા પૂરેપૂરા પ્રયત્નો છે કે તમને ટાઈમસર મજૂર આપીને અને તમારી શેરડી ટાઈમે કાપીએ અને તમને મહત્તમ ભાવ આપીને તમારી ખેડી ખેતીને સદ્ધર બનાવી અને આપને આર્થિક રીતે અમે સહકાર આપીને આપ લોકોને સદ્ધર બનાવીએ એવી મારી બધા જ ખેડૂત ભાઈઓને રિક્વેસ્ટ છે કે વિશ્વાસ રાખીને કંપની ઉપર અને તમે શેરડી આપીને અમારી સાથે જોડાઓ તો અમને ઘણો આનંદ થશે અને આગળ ભવિષ્ય માટે પણ અમે અમારો વિશ્વાસ કેળવી રાખીએ એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
જી, તો સર, આ તમે આખી ભૂમિકા અમને જણાવી દીધી, ખેડૂત મિત્રોને અત્યારે સંદેશો પણ આપી દીધો કે આ રીતના તમે આવો ને ભાવ પણ એ લોકોને મહત્તમ મળશે. હવે ભાવ મહત્તમ મળશે, પણ એ સિવાય એક બીજો મહત્વનો પ્રશ્ન ગયા વર્ષે પણ ચર્ચા ઉઠી હતી કે ત્રણ હજારનો શેરડીનો ભાવ ખાલી કહેવાની વાતો છે અને સત્યાવીસો રૂપિયા જ ખાલી શુગર ચૂકવ્યા હતા. તો અત્યારે હવે પછી પેમેન્ટની પદ્ધતિ કઈ રીતની રહેશે?
મેડમ, આપને જણાવું કે એ બધા ખોટા પ્રચાર થયા હતા કે ઇન્ડિયન પોટાશ લિમિટેડ અહીંયા કામ ના કરી શકે, એના માટે પ્રચાર કર્યા હતા. હું ગેરંટી આપું છું કે કોઈ પણ ખેડૂતે અમને જો સાબિત કરી બતાવે કે અમે ત્રણ હજારની જગ્યાએ સત્યાવીસો રૂપિયા આપ્યા, તો એ લોકોને અમે ડબલ ભાવ આપવા માટે તૈયાર છે. અમે લોકો, અમારું મેનેજમેન્ટ એક એવું મેનેજમેન્ટ છે કે જે નક્કી કરે છે અને એ મુજબ નક્કી કર્યા મુજબ અમે એક રૂપિયો કોઈને ઓછો આપી શકીએ એવી પોઝિશન નથી. એટલે મેનેજમેન્ટે જે ભાવ નક્કી કર્યા હતા ત્રણ હજાર રૂપિયા, એ ત્રણ હજાર રૂપિયા જેટલા લોકો ખેડૂતોની શેરડી આવી હતી એ પૂરેપૂરા ત્રણ હજાર રૂપિયા ચૂક્યા છે. એટલે કોઈપણ ખેડૂત ભાઈને એવા ખોટા માર્ગદર્શન ઉપર વિચારવાની કે જવાની જરૂર નથી. જે કંઈ કંપની ભાવ નક્કી કરશે એ ભાવ પૂરેપૂરા ખેડૂતને આપવામાં આવશે. બીજું, અમારા મેનેજિંગ ડાયરેક્ટર એવા ડૉક્ટર પીએસ ગેહલોત સાહેબે અમને સૂચના આપી છે કે ખેડૂતોને જે કંઈ શેરડી આવશે એ શેરડીના એક મહિનાની અંદર, એક હપ્તાની અંદર પૂરેપૂરા રૂપિયા ચૂકવવામાં આવશે. આ એક મહિનાની અંદર, એક હપ્તાની અંદર પૂરેપૂરા રૂપિયા ચૂકવાશે. એની અંદર કોઈ વ્યાજ નહીં કપાય, કોઈ કમિશન નહીં કપાય. એટલે ખેડૂતને સદ્ધર કરવા માટે અને ખેડૂતને એના રૂપિયાનું વ્યવસ્થિત રીતે એનો સદુપયોગ કરી શકે, ટાઈમે બીજા પાકનું પ્લાનિંગ કરી શકે, નવી શેરડીનું રોપાણ કરી શકે, એના માટે મદદરૂપ થવા માટે અમારા મેનેજિંગ ડાયરેક્ટર સાહેબે અમને જાણ કરી છે કે ખેડૂતને ત્રીસ દિવસની અંદર, એક મહિનાની અંદર એની શેરડીના રૂપિયા એક જ હપ્તાની અંદર પૂરેપૂરા રૂપિયા ચૂકવી દેવામાં આવશે. જેથી કરીને અમે લોકોએ ખેડૂતોને જાણ કરવાનું ચાલુ કરી દીધું છે કે જે કંઈ શેરડી આવશે એના પૂરેપૂરા રૂપિયા એક હપ્તાની અંદર, એક મહિનાની અંદર ચૂકવી દેવામાં આવશે.
તો આ હતા ઇન્ડિયન પોટાશ લિમિટેડના મેનેજર વીડી ચૌધરી. એમણે જણાવ્યું કે જે રીતના આગળ પણ કામગીરી થતી હતી અને અત્યારે પણ ખેડૂતોના હિતમાં, જી હા, ઇન્ડિયન પોટાશ લિમિટેડ ખેડૂતોના હિતમાં કામ કરવા વાળી સંસ્થા છે અને આવનારા દિવસોમાં પણ ખેડૂતોને ફાયદો થાય, આર્થિક રીતે ખેડૂતો સદ્ધર બને અને મહત્તમમાં મહત્તમ જે કહેવાય કે ભાવ છે એમની શેરડીના એમને આપવામાં આવશે. ત્યારે હવે આગામી દિવસોમાં દિવાળી પછી જ્યારે અહીંયાથી પ્રોસેસ શરૂ થશે, ફરી એકવાર આપણે IPLની મુલાકાત લઈશું. ત્યાં સુધી જોતા રહો Disha News.